નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. લગભગ સાત વર્ષ પછી બે હજાર બત્રીસમાં પૃથ્વી પર મોટી ખગોળીય સંકટ આવી શકે છે. વૈજ્ઞાનિકોના મતે એક વિશાળ ઉલ્કા વાયર ફોર પૃથ્વી પર ટકરાઈ શકે છે, જેના કારણે ઘણા દેશોમાં મોટા પાયે વિનાશ થવાની સંભાવના છે. આ સંભવિત ખતરાનો સામનો કરવા માટે અવકાશ એજન્સીઓએ પહેલાથી જ રણનીતિ તૈયાર કરવામાં વ્યસ્ત છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે અમેરિકન સ્પેસ એજન્સી નાસાથી લઈને ચીના સંકટને લઈને ગંભીર છે. એટલા માટે ચીને સ્પેશિયલ સિક્યુરિટી ફોર્સ બનાવવાનું શરૂ કરી દીધું છે. આ ઉલ્કાપિંડનું અધિકૃત નામ બે હજાર ચોવીસ વાયર ફોર છે, જે પહેલીવાર સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચીલીના રિહટોડોમાં સ્થિત મોનિટરિંગ સ્ટેશન દ્વારા પ્રથમ વખત શોધાયું હતું. તે અપોલો પ્રકારની ઉલ્કાપિંડ છે, જેનો અર્થ એ છે કે તે પૃથ્વીની ભ્રમણકક્ષાને પાર કરનાર પદાર્થોમાંથી એક છે. ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે વધુ જણાવી દઈએ કે જ્યારે asteroid terrestrial impact last alert સિસ્ટમે આ ખતરાની ચેતવણી જાહેર કરી ત્યારે વિશ્વભરની અવકાશ એજન્સીઓમાં ફફડાટ ફેલાયો હતો. પછી નાસા, અન્ય એજન્સીઓએ વાયર ફોરને પૃથ્વી માટે સૌથી ખતરનાક અવકાશી વસ્તુઓની યાદીમાં ટોચ પર રાખ્યું. હાલમાં વાયર ફોર એસ્ટેરોઇડ પૃથ્વીથી પોસઠ મિલિયન કિલોમીટર દૂર છે, પરંતુ તે ઝડપી ગતિથી આગળ વધી રહ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.